નમસ્તે સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉગમસાહેબાઈ ડિજિટલમાં આજે આપણે હંઝાબેનની વ્યથા સાંભળશું તેમના પત્ની પતિને બે પત્ની હોવા છતાં તેમને ત્રીજી પત્ની સાથે ભાગી ગયા તો તેમને ન્યાય માટે કર્યો મનસુખભાઈને ફોન તો તે રેકોર્ડિંગ જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો તો સાંભળો તે રેકોર્ડિંગ અને તમારી રાય કમેન્ટમાં વર્ષોથી લખો

કોણ બોલો અરવિંદભાઈ ભાઈ પરમાર એટલે તમે પોલીસ છો હા એટલે હું તમારો બકલ નંબર બોલો અરે અહીંયા સકર કામ દેવા જ અરવિંદભાઈ છે પરમાર બોલો બોલો ને હું કામ અરવિંદભાઈ ભાઈ પરમાર તમે ક્યાં પોલીસ માં તમારો હું ઓદો થી પૂછું છું અરે બહુ ટ્રાફિક વિભાગમાં માં છો ભાઈ ડિસ્ચાર્જ માં રીતે આ કે મારી બોલો ને તેમાં ટ્રાફિક વિભાગ માં મંજીત બોલો હા

જે છોકરો લાવ્યો છે મારું સાસુ છે ને ભોજપ્રા મકવાણા અને પિયર મારું છે નહી છોકરો લઈ આવ્યો એની ઘરવાળી પેલી પત્ની મારા ફૂલાર કરેલા તમે કોની મે મારા અત્યારે કોને લઈને એ તમે વીડિયો વાયર નહી કરેલો રાવણ નો અત્યારે કોની ભાઈ ને મને એટલે ઈ મગજ બેવું જોઈએ તમે ઓલા સાનાભાઈ રાવણ ના વિડીયો વાયરલ કરેલો

ઓકે તમારું નામ શું છે મારું નામ દેવ હિમાની તો મનસને હું શરૂ તો એકલી રહું છું મારો ભાઈ વચ્ચે તમને ફોન કર્યો એટલે ખબર આવી રે હા અરવિલને ફોન કર્યો અરવિલ પેપર માં એક મિનિટ ચાલુ રાખજો કે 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 કામનો વિડિયો વાયરલ થયો તો આ તમે રાજકોટનો નહી વિડીયો વાળા કરેલો રાજવડ દેખો રાજકોટનો નહી વિડીયો વાળા કરેલો તમે કોકની ભાઈનું નામ કોકનું હોય ને તો હમણાં ગોતી લઉં એમ આ ચાલુ છે કે ચાલી ગઈ મારું ભાઈ મારું ભાઈ આવી ને અરવિંદ ને કે તું મારી બેનનો ફોન કરવાનો છે કે ફોન કરવાનો તો નકી કરાવ પછી એકદમ પછી પાઇક કરું પછી કરું તમારે દોઢ વર્ષથી કેસ ચાલુ છે હા અને હું એકલી રાત સુરત માં રછું એટલે મને બીક લાગે છે એટલે મેં મારું નામ સંભાળે આપોલેક દેતી પણ આ ઈસ નહીયા મંગલજીના ફર્નિચર મેટ માં રાખેલી છે બાઈજો સમજ્યાનો

અને ખાલી એની લિંક નથી દયો ને મળતું નથી આ કેટલા સમય પહેલા નું છે ખબર નથી ભાઈ હા તમે 4 તારીખ નો વિડિયો વાયરલ કરો છો 4 તારીખ નો કુલર કઈ લાયા ને લઈ ગયા ના ત્યાર નો વિડિયો વાયરલ કરો છો પણ મેં હમણાં જો 4 તારીખ 4 તારીખ કઈ તારીખ એટલે હા 4 તારીખ આ કે મહિના ની હવે એ મહિના ની તો નથી મને ખબર પણ તમે 4 તારીખ બોલ્યા કાલ રાતે કે એની પાણકી કે મારી મામી ને લાયા પુલાર કઈ ચાર વર્ષની છોકરી ને લઈને જતા રહ્યા છે અના મોબાઈલ નંબર એનો બોયન બતાવો તો હારે લઈ ગયા સ ને ઈ બધું મેં સાંભળું કાલ મને આમાં ખાલી લિંક કોઈ ભણેલ છોકરો बाजूમાં કો કોઈ બેન હોય ને તો આમાં મને લિંક નાખી દે ને માં હું જોઈ લઉં કોથીઓ કેવું પડશે મેં હી નથી કોઈ બેન ભણી કરી અટણુંદીમાં અત્યારે હું નોકરી પર તો છું કચરાપોતા કરી અને મકાન લીધું બધું લીધું હવે અત્યારે મારા હસપન છોકરા નથી ના બેન ભણી બેન ભણો ગોમઈ કોતીનામાં નાખી દે ને લિંક

અને ઈ થઈ ગયું પછી તમાર ઘર વાળા નું નામ શું કીધું ભોજપરા સાસરિયા થી મકવાણા મકાભાઈ મકવાણા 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 અને ઈ આ રાવણ નવઘણ ની ને ઈ બગાડી ગયો હા ઈ હું છું ઈ આ ઘણા હાલતું હશે પછી એના પાટણા વાળી બાઈ રહી ને એક હતી આગળની હા એનું બી છૂટું કાઢ નાખ્યું એને ખબર પડે ચેક કરી પછી અત્યારે હું બીજી બાઈ છું મારું ત્રીજું ઘર છે એને બીજું ઘર હતું પછી અમે છે ને બે માં બે બે મહિના રહ્યા પછી સુરત આયા હા સુરત આયા પછી સર ઈ કે જાતો આતો હશે હા તો પછી એને લપરો ચાલ જ ઈ ન બે વાર લગન કેલા એક ન કરે એક ખબર પછી પાછો આ કોન્ટેક્ટ માં આયો કોન્ટેક્ટ માં ઈ રૂમ ચાલતી હતી ની હા પછી વરાછા રૂમ ચાલશે ને પછી મંગલ દીપ માં મકાન લીધો ને એ જાયા એ સંતાન નથી તો એ છે ને એને કે મહિના રહી ગયા લગવારી ગઈ રેતી ખબર પછી પગાડી ને એના ભાડા મકાનમાં રાખેલી હા પછી મે કીધું મને કે કે એ બાઈ ને આયા લાવન ખાના મને જાતો આવતો મે કીધું આયા કેથી લાવતા તમે વાત કે મારા આટલા વર છે સંતાન નથી મારા વાક ને તમે દવા નથી લીધી અને તમે ધ્યાન નથી દીધું સીધું મારું ત્રીજું ઘર તો હું અત્યારે કે જાના બાપા ને ઘરે तो इके क्या सो भाई री पति ने केस करो घरे बजन बोला है भेगा क्या तो समाज में सीधा नो आयो भाई अच्छा रिंग के क्या सो तारी पाया तो सब उठला एम के केस चालू से मारो दो वर्ष से केस लड़ी रही तुम ओके okay. ना कोर्ट में आई ना कोई oh. रजूआत नहीं करी हां कोर्ट में आई ना रजूआत नहीं करी मार गवाह नहीं बजा रहा ना वारन काडी फोन नंबर भी चले लिए हां वारन काडी है नहीं बजी पर आज भी चल नहीं करता पुलिस वाला

અને ઓ અમને ખબર પડી છે ને એટલે મે તમને ફોન કર્યો ને તમે માતાજી ને માનો છો કે નથી માનો ને તો માતાજી કઈ ધ્યાન નો દુવા ઘરવારો બીજે બીજી બાઈ લઈ જતો તો તો ધ્યાન નથી આ મારો સસરા છે ને ઈ બો આરામ એ તાઈને પહેલા જઈને લાવી છે કુરદેવી નો માંડો કર ના હાલો ભાઈ ભાઈ આવડો જણ પાછો વિયે ચાલો આવા દે ખમા મારી ખમા કર ના ચાલો તમે મને એના મહેશ ના નંબર મોકલો ને આવડા દિલીપના દિલીપ ઈ લોક નંબર તો નથી ખબર મને માર વર્ના નંબર ખબર છે તમ મારે

એટલે આ તો લાઈવ તો ઘણા વાર કેટલી વાર આવશે મારી વાત કેટલી વાર માં અહીંયા આવી જાય ગાડી એમ કે હું ગાડી ઉપર છું ન્યા પોગીન મોકલાવ એમ કીધું ઓકે જેમ 60 હા મારો શું થાય તમે મારો નંબર બ્લોક માં રાખ્યો ના બ્લોક માં નથી મારે ખબર નહિ હું થાય કે ખબર નહી ફોન બ્લોક માં છે કપાઈ જાય એક રીંગ વાગીન કપાઈ જાય લે બ્લોક કહેવાય એને આમાં ખબર નહી પડતી મને હા હાલો તમે જબર તમે એને ફોટા નખાવો ને મને નંબર નખાવો બે ગાયકા નખાવો હા હા નખાવો હે દિલીપ ભાઈ બોલો દિલીપ ભાઈ હેલો હે દિલીપ ભાઈ બોલો છો હા મજામાં હા કોણ ઓ મનસુખ ભાઈ બોલો હે કે મનસુખ ભાઈ બોલો એજી

તમારી બહેરી ગમી મારી બેરી તમને કે તમારે હું હાથું એમ કે બીજા છોકરા ગમે વાત કરો પેલા પણ વાત શું કરવાની હોય ભાઈ ખોટી ખોટી વાત નહીં કરતા છે ને તમારે બૈરી તમારે ફલાણા ની બહાર ક્યાં તમે મને જોયો બીજે બૈરી હારે

રાવણ હું થઈ એમ કે સમજ સમજ એટલો રાવણ થાય એક તો ની બાયું લઈ જાય પાછું તું રાવણ જ

અરે ભાઈ માર નો પોઈન્ટ ગાડી નાખો આ નો પોઈન્ટ નો પોઈન્ટ ખબર નથી આ કોની આરે હાલો બોલો હો કેતા બોલો હે પતાર ગામ પોલિટીકન માં બોલો હો તો અરે તો ગમે પોલિટીકન નો દે કોનસા સાહેબ દેબોનો હા 1 મિનિટ ચાલ હા એને મને એમ કેતા આ ગઈ ને વળી બેરી હા તારે કેને ફોન દેવો દે આ તો કને ફોન દેવા માંગે એટલે તું શું બધે હાલી હેંજી પેંજી એમ છે હજી તારે વાર છે બેટા હજી તારે વાર છે હા હાલો વાર છે બોલો હાલો હાલો હા બોલો કોણ બોલો તમે હા ઝાલા કરીને બોલો બોલો ને કોણ બોલો અરવિંદ ભાઈ પરમાર એટલે તમે પોલીસ સ્ટેશનમાં છો હા એટલે હું તમારો બકલ નંબર બોલો

એક ઠેકાણે ઠેકાણા ખાવ પોલીસય બનતો નહિ ખોટો પોલીસય બનતો નહીં નકર્યા સોદરા વેર છે માના માના ભાઈ બધા મામા સોયતરા વેર છે ભલે તો પછી ડુપ્લિકેટ પોલીસ થાય હું બોલું છું ઝાલા બોલું છું હવે હવે પાટલા સુરત માં મેં તો તમે ને બધા દીધા છે અને તારો ઓડિયો બીજો વાયરલ થાય છે અરે મારી વાત મનસુખભાઈ રાઠોડ આની પેલા આની પેલા તારો વિડીયો વાયરલ કર્યો તમે

તું તારે પોલીસ ના તારા પુરાવા છે મારી પાસે તારા પુરાવા છે કેસ ને ના લેવા દેવા નથી તારે કેસ ચાલુ હોય તેનો મતલબ એવો નથી કે તું લઈ ઓલા નવઘણ રાવણ દેવ ની બાઈ ને તું લઈ ગયો છો હજી તને હું ઇજ્જત થી કઉ છું તું કઈ ઇજ્જત નો દીકરો તમા તું સેલી ક્વોલિટી નો છો તું ઇજ્જત વાળો નો દીકરો થમા હવે તું આમ તો તારે એકલું જ રહેવું પડે તારી માય તારી ભેગી રહી એ તમે તારી માય નો રાખત તારે એકલા જ રહેવું પડે તમે તારી માય નો રાખત તારે એકલા જ રહેવું પડે

અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવાની તો ભૂલતા